નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સ્વસ્થ નારી, સશક્ત પરિવાર અભિયાનનો રાષ્ટ્રવ્યાપી પ્રારંભ કરવામાં આવ્યો છે. વડોદરા જિલ્લામાં પણ આ કાર્યક્રમ સંદર્ભે વિવિધ લોક કલ્યાણકારી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીના ભાગરૂપે સ્વસ્થ નારી, સશક્ત પરિવાર સ્વચ્છોત્સવ અને રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. વડોદરાના બાજવા ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડાની અધ્યક્ષતામાં સ્વસ્થ નારી, સશક્ત પરિવાર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મહિલાઓના સ્વાસ્થ્ય અને સ્વચ્છતા પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ ઉપરાંત ઉપસ્થિત મહિલાઓની આરોગ્ય તપાસ કરવા સાથે આઠમા આરોગ્ય તપાસ કરવા માટે આઠમા પોષણ માસનો પણ શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મહામમતા દિવસ અન્વયે સગર્ભા માતાઓનું ટીડી રસીકરણ કરવામાં આવ્યું હતું. આ સાથે મહિલાઓની હાઇપરટેન્શન, ડાયાબિટીસ, કેન્સર તેમજ સ્ત્રી રોગો અંગે આરોગ્ય તપાસ કરવામાં આવી હતી. વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા સહિત અનેક મહાનુભાવોએ રક્તદાન કરીને અન્ય રક્તદાતાઓને પ્રેરણા પૂરી પાડી હતી. આ કાર્યક્રમની સાથે જિલ્લાવ્યાપી સ્વચ્છોત્સવ, સ્વચ્છતા પખવાડિયાનો પણ પ્રારંભ કરવામાં આવ્યો હતો. બાજવા ગામમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક હિમાંશુ પારેખ સહિત ગ્રામજનો દ્વારા સફાઈ કર્મ પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે સ્વચ્છાગ્રાહીનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસની શુભકામનાઓ પાઠવી સ્વસ્થ નારી, સશક્ત પરિવાર અભિયાન જેવી મહિલાલક્ષી પહેલ માટે આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે વધુમાં ઉમેરતા જણાવ્યું કે મહિલાઓ સ્વસ્થ હશે તો પરિવાર સ્વસ્થ બનશે અને તેવી જ રીતે આખો દેશ સ્વસ્થ અને તંદુરસ્ત બનશે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરીને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત ઉપસ્થિત સર્વે સ્વચ્છતા જાળવવા અને અંગદાન કરવા માટે સંકલ્પબદ્ધ થયા હતા. આ કાર્યક્રમમાં હાજર રહેલા લોકોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મધ્યપ્રદેશના ધાર ખાતેથી રાષ્ટ્રીય કક્ષાના વિકાસ કા જશ્ન કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા કારોબારી સમિતિના ચેરમેન નિલેશ પુરાણી, આરોગ્ય સમિતિના ચેરમેન, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક હિતેશ પરીખ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણ, આઈસીડીએસના પ્રોગ્રામ ઓફિસર, બાજવા ગામના સરપંચ, સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ હતો. તેમાં આજે સ્વસ્થ નારી અને સશક્ત પરિવારનો એક કાર્યક્રમ આરોગ્ય શાખા દ્વારા કરવામાં આવ્યો હતો. આજે ઘરની નારી સ્વસ્થ રહે, એનું પરિવાર પણ સ્વસ્થ રહે, એની જવાબદારી નારીની હોય છે. તો નારીનું સ્વાસ્થ્ય પણ સારું રહે તેની એક જવાબદારી, એનું એક અભિયાન આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઝડપ્યું છે કે ઘરની નારી પણ સ્વસ્થ રહે અને આખો દેશ સ્વસ્થ રહે. એ માટે આજે વડોદરા જિલ્લા પંચાયતની આરોગ્ય શાખા દ્વારા બાજવા ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં આજે વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ, જિલ્લાના કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ આરોગ્ય સમિતિના ચેરમેન, કારોબારી ચેરમેન તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો, બહેનોએ આ ભાગ લીધો છે. આજે નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી સત્તરથી સત્તર તારીખથી બીજી ઓક્ટોબર સુધી વિવિધ કાર્યક્રમો યોજવામાં છે. તેમાં રક્તદાન શિબિર છે, સ્વચ્છતા અભિયાન છે, તેમજ વિવિધ કાર્યક્રમો, પોષણ કાર્યક્રમ છે, વૃક્ષારોપણના કાર્યક્રમો છે. આવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તેને સેવા પખવાડિયા તરીકે પણ આપણે ઉજવવાના છે. તો મારી દરેક નાગરિકોનો એક અપીલ છે કે આવો આપણે સૌ પોતાના સ્વાસ્થ્ય માટે પણ એક સજાગ રહીએ અને પોતાનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે અહીંયા જે રક્તદાન શિબિર અને આરોગ્યની જે શિબિરો યોજાય છે તેમાં મોટી સંખ્યામાં ભાગ લઈએ. ભારત માતા કી જય. અસ્તુ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.